જિંદગીની જંજારમાં ભક્તિ નો કરી, પરિવાર મારો પંખીનો માળો છે, એ માળામાં હું તો ગૂંચવાઈ ગઈ. બાળપણમાં તો કાંઈ જાણ્યું નહીં, જુવાનીમાં ઝઘડામાં તો ગઈ. એ ગઢપણમાં ગોવિંદનું ભજન ના કર્યું, ગઢપણમાં નાવડી ડૂબી તો ગઈ. લા લોભ લાલચમાં મેં ધંધો રે અદરો, ઓ ગાંડાની જેમ મેં તો મૂડી હાથથી ગઈ. હાથ પગ જાત્રા કરવા તો ન રે ગયા, હાથેથી દાન પુણ્ય તો ન રે કર્યા. એ કાન હતા પણ કથા ના સાંભળી, જીભ હતી પણ હરિગુણનો ગાય ગાયા. એ તારા તે રામનું નામનો કીધું, એ ગોવિંદનાથના તેડા રે આવ્યા. અને જમ સાથે મારે એકલા જાવું રે પડ્યું. જિંદગી તો જંજરમાં ભક્તિનો કરી.